હે મારી માં, મારી ફક્ત તમને દિલથી એટલી જ દુઆ છે કે આ મારા દીકરાને સારી એવી વહુ મળી જાય, બસ. એના સિવાય બીજું મારે કાંઈ જ જોતું નથી તમારી જોડે.
ખરેખર દુનિયામાં એક મા જેવી વ્યક્તિ છે કે જે ખુદના પહેલાં એના દીકરાનું વિચારે. તો હે મારી મા, મારા મમ્મીની આટલી દુઆ સાંભળજો અને કોઈ સારી એવી કન્યાની આપણા માટે પધરામણી કરજો.
એ દીકરા, જલ્દી આમ જોતો, પેલી દેખાય એ છોકરી કેટલી મસ્ત લાગે છે. કરું એની સાથે તારા લગ્નની વાત?
હા માં, લાગે છે તો મસ્ત, પણ આમ ડાયરેક્ટ થોડી લગ્નની વાત કરાય.
અરે ના, શું કરાય? જો એની હા હશે તો હા પાડશે, અને ના પાડી પણ દે તો એની ઉપર સિક્કો થોડી માર્યો છે. તું ઊભો રે એક મિનિટ, હું પૂછતે આવું. સાંભળ દીકરી, શું તું કુંવારી છે?
હા, શું થયું?
થયું તો કંઈ નથી. જો પેલો ઊભો ને એ મારો દીકરો છે. હું એના માટે કોઈ સારી વહુ શોધી રહી છું, તો તારી કઈ ઈચ્છા છે?
How dare you! તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આવી રીતે વાત કરવાની? ચાલ નીકળ અહીંયાથી.
જોયું મમ્મી, એટલે હું તને કહેતો હતો કે કોઈની સાથે ડાયરેક્ટ આવી રીતે વાત ના કરાય, કેમ કે અમુક બુદ્ધિ વગરની છોકરીઓમાં કોની સાથે કેવી રીતે વાત કરવી એની જરાય તમીઝ હોતી જ નથી.
તને ખબર નથી કે હું કોણ છું? તે બહુ મોટી ભૂલ કરી નાખી મારા ઉપર હાથ ઉઠાઈને. એકવાર તારી પાછળ જો. આ હરામખોરે મારા ઉપર હાથ ઉઠાયો. તોડી નાખો આને.
નહીં કહું છું, રોકાઈ જાઓ. આમાં વાંક મારો હતો, એને ના મારશો.
ચલે, તું હટ સાઈડમાં.
હે! આજ તારા કારણે મારા મમ્મીએ બે વાર ધક્કો ખાધો, તો હવે મારી એક વાત કાન ખોલીને સાંભળી લે. મારા ઘરની વહુ તને જ બનાવીશ, પછી ભલે એના માટે આવા ચાર તો શું ચારસો થી લડવું પડે. આઈ જાવ એ.
બસ દીકરા, રોકાઈ જા. તને જોતા જ તું મને ગમી ગઈ હતી, એટલે જ હું તને પ્રેમથી લગ્નની વાત કરવા આવી હતી. પણ આજે તે મારા દીકરાનો ઈગો હટ કરીને બહુ મોટી ભૂલ કરી નાખી છે. અને હા, મારી બીજી પણ એક વાત કાન ખોલીને સાંભળી લે. જે મારો દીકરો કહે છે એ કરી બતાવે છે. હવે મારા ઘરની વહુ તું જ બનીશ. ચલ દીકરા.
સાંભળી લીધું મારા મમ્મીએ શું કીધું? અને જો ફરી પાછી મને મળવાની ઈચ્છા થાય તો આવી જજે અહીંયા, હું તને આટલામાં જ મળીશ. ચાલ માડી.
મળીશ, હું ફરી પાછી તને જરૂર મળીશ. અને આજે જે તે અમારી સાથે કર્યું છે ને એનો બદલો લઈને જ રહીશ. ચલો એ.
દીકરા, મેં પેલી છોકરીને ચેલેન્જ તો મારી દીધું છે કે મારા ઘરની વહુ તને જ બનાવીશ, પણ જો આમાં તારી મરજી હોય તો જ, બાકી આપણે કોઈ જબરજસ્તી નથી.
મરજી તો મારી છે જ માડી, કેમ કે તે અત્યાર સુધી મને જેટલી પણ છોકરી બતાવી એમાંથી એક પણને જોઈને મારા આ દિલમાં પ્રેમની ફિલિંગ જાગી જ નથી. પણ આને જોતાં જ આ મારું દિલ ધડકવા લાગ્યું હતું. એટલે હવે પ્રેમથી કે નફરતથી આને મારી બનાવીને જ રહીશ.
અરે, શું થયું? કેમ આટલી બધી ગુસ્સામાં છે?
ભાઈ, આજે મારી સાથે થયું એવું.
શું એ હરામખોરની એટલી હિંમત કે એણે તારા ઉપર હાથ ઉઠાયો? ચલ નિધિ, મને બતાય કોણ હતો. આજે તો હું એના ટુકડે ટુકડા કરી નાખીશ.
નહીં ભાઈ, મગજને થોડું શાંત રાખીને એક મિનિટ બેસો અહીંયા. હું તમને કહું છું એની સાથે શું કરવાનું છે. બેસો અહીંયા.
વાહ નિધિ વાહ, શું તારું દિમાગ છે. સારું તો વાંધો નહીં, હવે ખાલી પડવા દે સવાર, પછી જો એ બંનેના શું હાલ કરું છું.
દીકરા, ક્યાં ઉપડ્યો સવાર સવારમાં?
ક્યાંય નહીં માં, આ ગામ બાજુ જાઉં છું. જો કદાચ ગઈકાલવાળી ભટકાઈ જાય તો મેળ પાડતો આવું.
હા સારું, પણ ધ્યાન રાખજે, એ છોકરી કંઈ જેવી તેવી નથી.
ત્યાં તારો દીકરો એ ક્યાં કઈ જેવો તેવો છે, તું જરાય ચિંતા ના કરીશ. ચલ હું આવું હમણાં. હે મારી માં, જિંદગીમાં પહેલી વાર આ પ્રકાશનું દિલ કોઈના ઉપર આવી ગયું છે, તો પ્લીઝ માં કંઈક મેળ પડાવી દેજો. લાય બેસવા દે આટલામાં ક્યાંક, કદાચ એ આવી જાય તો.
વાહ, શું વાત છે! એટલે આનામાં ડેરિંગ તો ફૂલ છે. મને તો એમ હતું કે ડરના મારે આ આટલામાં ક્યાંય દેખાશે પણ નહીં, પણ આ તો અહીંયા જ બેઠો છે. લઈ જવા દે આના જોડે.
અરે વાહ, શું વાત છે, આ તો ખરેખર અહીંયા આવી ગઈ, અને એ પણ સાવ એકલી. અને આ કેમ આ બાજુ જ આવી રહી છે?
શું હું અહીંયા બેસું?
હા હા બેસ. શું થયું, કેમ આજે આમ એકલી આવી? ક્યાં ગયા તારા બોડીગાર્ડો?
આજે હું ઝઘડો કરવા નહીં, પણ તમારી અને તમારા મમ્મીની માફી માંગવા આવી છું. મને માફ કરી દેજો.
ઓહો, શું વાત છે, એક જ દિવસમાં તું તો એકદમ બદલાઈ ગઈ, કેવું પડે હો.
હા, અને ચલો મને તમારા ઘરે લઈ જાઓ. મારે તમારા મમ્મીની પણ માફી માંગવી છે.
ખરેખર મારી માં, તમારી લીલા અપરંપાર છે. ચાલ.
એ મમ્મી, જલ્દી બહાર આય, જો કોણ આવ્યું છે તને મળવા.
અરે વાહ, શું વાત છે! આ અહીંયા? એટલે તે આને પટાવી પણ લીધી?
અરે ના મમ્મી ના, એવું કંઈ નથી. એ તો આને એની ભૂલ સમજાઈ ગઈ તો આ તારી માફી માંગવા આવી છે.
મને માફ કરી દેજો, ગઈકાલે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
અરે કંઈ વાંધો નહીં, આવું બધું તો થયા રાખે. બોલ, ચા પીશ કે કોફી?
ના, કંઈ નહીં, થોડું પાણી આપી દો.
હા, બેસ અહીંયા.
એક મિનિટ હો. હા, બોલો ભાઈ.
શું કર્યું નિધિ, ક્યાં છે તું?
બસ ભાઈ, હું ત્યાં પહોંચી ગઈ છું, તમને મોકલું લોકેશન.
હા વાંધો નહીં, મોકલ લોકેશન અને તું છટક ત્યાંથી.
હા, અને સાથે સાથે એમનો થોડો વિડીયો પણ મોકલી દઉં છું, તમે જોઈ લેજો.
આઈને દીકરી, બેસ ને.
ના, હાલ મારે એક અર્જન્ટ કામ આવી ગયું છે, પછી આવીશ શાંતિથી. ચલો ને, મને બહાર સુધી મૂકી જાવ ને.
હા ચાલ મમ્મી, આવું હું આને મૂકીને.
હા જા દીકરા. ખરેખરમાં તમારો આભાર માનું એટલો ઓછો છે. મારા દીકરાને ગમતી છોકરી મળી ગઈ.
હે, જલ્દી ઘરમાંથી બહાર નીકળ.
અરે તમે લોકો અહીંયા? હા બોલો, શું થયું?
ગઈકાલે તારા દીકરાએ મારી બેન ઉપર હાથ ઉઠાવ્યો હતો, હું એનો જ બદલો લેવા આવ્યો છું.
શું? પણ તમારી બેન તો હમણાં જ અહીંયા આવીને બધું સમાધાન કરીને ગઈ.
એ સમાધાન કરવા નથી આવી, પણ એક ચાલ રમતી હતી, જેથી કરીને હું અહીંયા આવી શકું અને તમને તમારી ઓકાતનું ભાન કરાવી શકું.
હા બોલ રોહિત.
પ્રકાશ, કોઈ ચાર પાંચ લુખાઓ તારા ઘરે આવીને તારા મમ્મીને મારે છે.
શું થયું? કોનો ફોન હતો?
મને થોડો ઘણો તો ડાઉટ હતો જ કે દાળમાં કંઈક કાળું છે. ચાલ હટ સાઈડમાં.
<laughs> જોઈ લીધું અમારી સામે પડવાનું પરિણામ? જો હું ડાયરેક્ટ તારા દીકરાને મારોત તો એટલી મજા ના આવત, પણ તારા આવા હાલ જોઈને તારો દીકરો પછતાશે કે મેં ખોટો ભરતસિંહની બેન ઉપર હાથ ઉપાડ્યો.
પછતાય એ બીજા, પણ આ સોલંકી નહીં.
खुशियाँ देती है, दुख ले लेती है, माँ की ममता का मोल ना कोई। नगमे गाती है, सुख बरसाती है, माँ के जैसा तो बोलना कोई। उम्र भर मैं करूँ माँ की बंदगी, माँ तेरे नाम है जिंदगी मेरी।
નિધિ, નહીં નિધિ, આ શું થઈ ગયું?
એ ભરતસિંહ, આ રોવાનો ટાઈમ નથી, ફટાફટ ગાડી કાઢો અને દવાખાને લઈ જવી પડશે. માડી, તે ચેલેન્જ મારેલું છે ને કે આપણા ઘરની વહુ આજ બનશે, તો આને કંઈ પણ કરીને બચાવવી પડશે.
હા દીકરા, તું જરાય ચિંતા ના કર, આપણી માતા આને કાંઈ નહીં થવા દે.
ડોક્ટર
અરે, શું થયું અમને?
સર, આને ગોળી વાગી ગઈ છે, પ્લીઝ કંઈ પણ કરીને આને બચાવી લો.
હા, અમને ફટાફટ અંદર લઈને આવો. જાઓ, તમે બહાર બેસો, હું ઓપરેશન ચાલુ કરી દઉં છું.
સર, શું થયું? એ ઠીક તો છે ને?
જુઓ, ઓપરેશન તો થઈ ગયું છે, પણ ગોળી વાગવાથી આમનું લોહી બહુ જ નીકળી ગયું છે અને આમનું લોહી ઓ નેગેટિવ છે, તો જેમ બને એમ લોહીની વ્યવસ્થા કરો.
હે ભગવાન, હવે આટલી જલ્દી ઓ નેગેટિવ લોહી ક્યાં મળશે?
તમે જરાય ચિંતા ના કરો, મારું લોહી ઓ નેગેટિવ જ છે, હું આપવા તૈયાર છું. ચલો સર.
ખરેખર આ તો કુદરતનો ચમત્કાર જ કહેવાય. ચલો ફટાફટ. હવે તમે ખતરાથી બહાર છો અને જો તમારો જીવ બચાવવામાં સૌથી વધારે મદદ કરી હોય ને તો આમને.
ભલે તારી કિંમત આજે કોઈ ના કરે, ભલે તારી કિંમત આજે કોઈ ના કરે, એ વગર માગે મળી એને ખબર શું પડે.
સર, કેમ છે હવે મારી બેનને?
બંને એકદમ ઠીક છે, જાઓ મળી લો.
સોરી બેન, મને માફ કરજે, આજ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
સારું થયું ભાઈ, તમે આજ આવી ભૂલ કરી. તમારી આ ભૂલના કારણે મને આજ સાચો જીવનસાથી મળી ગયો.
વાત તારી સાચી નિધિ, આના જેવો જીવનસાથી તને ક્યાંય એટલે ક્યાંય ના મળે. અને ખરેખર આજ માની ગયો તમને, અમે તમારી સાથે આટલું ખરાબ વર્તન કર્યું તોય તમે અમને આટલો સાથ આપ્યો. બની શકે તો અમને માફ કરી દેજો. અને હા, મારી એક દિલથી તમને વિનંતી છે કે મારી બેનને તમારા ઘરની વહુ બનાવી દો.
બનાવી દો નહીં, સમજી લો આ બની જ ગઈ અમારા ઘરની વહુ. ચલો હવે બાર, આ બંનેને થોડો આરામ કરવા દો.
ચમકે છે કેવા કિસ્મત ના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા.
હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.